ગુજરાતની એક દીકરીને રાત્રે 12 વાગે ભાજપના નેતાઓના કહેવાથી પોલીસ ઉપાડી જાય. ઉપાડી જાય પછી એમને જેલમાં પટ્ટા મારવામાં આવે. અને એવી એક દીકરી નહીં, ગુજરાતમાં દરરોજ કેટલી દીકરીઓની હત્યાઓ થાય છે, કેટલી સાથે ગેંગરેપ થાય છે, કેટલાને ગેંગરેપ વિથ હત્યા થાય છે. અને ચારે બાજુ 162 ધારાસભ્યો આપી અને ભાજપ એટલી અહંકારી થઈ ગઈ છે. અને એટલા માટે રાવણથી પણ વધારે અહંકાર અત્યારે ભાજપને છે. તમે વિચાર કરો, રાવણે પણ માતા સીતાને અશોક વાટિકામાં ગોંધી રાખી હતી, ક્યારે પટ્ટાથી મરાવડાવ્યું નહોતું. પરંતુ ભાજપના નેતાઓએ એ પણ નીચલી કક્ષા સુધી ગયા. આજે દીકરી બહાર આવી અને લેટર લખ્યો છે કે પટ્ટાથી પોલીસે મારી. તમે વિચાર કરો, રાત્રે 12 વાગે એ લોકો બધા નિયમો તોડે અને કેના કારણથી? પોતાની અબાધ સત્તા છે. 162 ધારાસભ્યો છે, સરપંચથી પ્રાઇમ મિનિસ્ટર સુધી એમના છે, એટલે એ દીકરીઓને વરઘોડા કાઢી શકે, સરઘસો કાઢે. અને એટલા માટે ગોપાલભાઈ છેલ્લા 3-4 દિવસથી ત્યાં હતા. એમણે આ પીડા જોઈ, એનાથી રહેવાયું નહીં, કારણ કે હજી સત્તા બદલાતો તો હજી પણ આ 3 વર્ષ, આ અભાગીયાઓના 3 વર્ષ છે હજી. તમે વિચાર કરો, અત્યારથી આપણી જો કેટલી દ્રૌપદીઓજીના ચીરહરણ થઈ રહ્યા છે, તો 3 વર્ષમાં તો શું નહીં કરે. અને એની પાસે એટલી સત્તા છે, અને સત્તાની સામે આપણે ન્યાય તો અપાવીએ કોશિશ કરીએ, પણ ન્યાય મળી નથી શકતો ને. તમે પોલીસ છે મારી ન શકે, પણ ભાજપના નેતાઓ કે એટલે મારે. પછી રાત્રે 12 વાગે ધરપકડ ન કરી શકે, પણ ભાજપના નેતાઓ કરાવડાવે અને એ કાયદા તોડે તો એ કાયદા છે એના. અને એટલા માટે આજે ગોપાલભાઈને લાગી આવ્યું, એટલે સુરતમાં ભર સભામાં એમણે ગુજરાતની જનતાની આત્મા જગાડવા માટે પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે. દીકરીને પટ્ટા માર્યા છે, આપણે રોકી નથી શક્યા કોઈ પણ. ભાજપના આટલા ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ, મુખ્યમંત્રી ચૂ ચા નથી કરતા. ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે, ક્યારે ચૂ ચા નથી કરતા. અને એટલા માટે આજે તાનાશાહી ચારે બાજુથી દીકરીઓની. અને આજે આ દીકરી છે, કારણ કે કોઈ મુખ્યમંત્રી, ધારાસભ્ય, સાંસદની દીકરીના વરઘોડા નથી નીકળ્યા, એના સરઘસ નથી નીકળ્યા, એમની સાથે રેપ નથી થતો. સામાન્ય પરિવારની દીકરીઓ સાથે થાય છે. અને એટલા માટે થાય છે કે તમે એને આપણે બધા ભાજપને મત આપીએ છીએ એટલે. એટલા માટે ગોપાલભાઈ કીધું કે આમ આદમીને મત ના આપો તો કાંઈ વાંધો નહીં, તમારા આત્મા તો જગાડો. અને આત્મા તમારી જાગે, ગુજરાતની જનતાની આત્મા જાગે, એટલા માટે આજે ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે. પોતે સ્વયંભૂ એવું કીધું હતું કે હું મારી જાતને કરી અને પટ્ટા મારીને પણ ગુજરાતની જનતાની કદાચ આત્મા જાગે તો કોશિશ કરીએ. તો મિત્રો, આજે નહીં તો કાલે એ દીકરી છે, જેટલા પણ ગરીબ છે, મધ્યમ વર્ગ છે, ખેડૂત છે, સામાન્ય પરિવારના છે, એ દરેકની દીકરીની ભાજપના લોકો આવી જ હાલત કરવાના છે. અને એટલા માટે તમારે મારે જાગવાની જરૂર છે, આત્માને જગાડવાની જરૂર છે. આજે ગોપાલભાઈ ઉપર જે વીતી છે, સૌ ઉપર વીતી રહી છે, અને એ તમારી આત્માને જગાડવા માટે છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.